surat શહેરના કતારગામ ગજેરા સ્કૂલ સામે surat મહાનગરપાલિકા સંચાલિત યુરિનલ બ્લોકની દુર્દશાનો અહેવાલ ktv news Gujarati દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો. ktv news ગુજરાતીના અહેવાલની અસર જોવા મળી હતી. અહેવાલ બાદ યુરિનલ બ્લોક પરિસરની સાફ સફાઈ કરવામાં આવી હતી. યુરિનલ બ્લોકમાં ગંદકીના સામ્રાજ્યને લઈને ktv news ગુજરાતીએ અહેવાલ પ્રસારિત કર્યો હતો. અહેવાલ પ્રસારિત કરાતા મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ મોડે મોડે જાગ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા યુરિનલ બ્લોકમાં સાફ સફાઈ કરી પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો. તો સુરતમાં ktv news ગુજરાતીના અહેવાલની અસર જોવા મળી. યુરિનલ બ્લોક પરિસરની સાફ સફાઈ કરવામાં આવી. ગંદકીના સામ્રાજ્યનો લઈને અહેવાલ ktv news ગુજરાતીએ કર્યો હતો. આ અહેવાલની અસર એટલી જોવા મળી કે સાફ સફાઈ કરી દેવામાં આવી છે.
surat મનપાના કતારગામ ઝોન વિસ્તારમાં આવેલી ગજેરા સ્કૂલ સામે મનપા દ્વારા નવનિર્મિત યુરિનલ બ્લોકની દુર્દશાનો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. એક જવાબદાર મીડિયા તરીકે ktv ન્યૂઝે પોતાની ફરજ નિભાવી હતી, ત્યારે આ અહેવાલની સીધી અસર જોવા મળી રહી છે. મારી પાછળના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. ktv ન્યૂઝ દ્વારા ખાસ કરીને યુરિનલ બ્લોકની દુર્દશાનો જે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, યુરિનલ બ્લોક પરિસરમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું હતું, ત્યારે surat મનપાનું આરોગ્ય વિભાગ મોડે મોડું જાગ્યું છે અને સમગ્ર યુરિનલ પરિસરમાં સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. અત્યારે આપ જોઈ રહ્યા છો, ગઈકાલે જે ગંદકીના સામ્રાજ્યના આપને દ્રશ્યો જોવા મળ્યા હતા, ત્યારે આજ રોજ આ સમગ્ર યુરિનલ પરિસરની સાફ સફાઈ કરવામાં આવી છે. ત્યારે એક જવાબદાર મીડિયા તરીકે ktv ન્યૂઝે પોતાની ફરજ નિભાવી છે. સમસ્યા તમારી ખબર અમારી અંતર્ગત ktv ન્યૂઝ હર હંમેશા લોકોની પડતી મુશ્કેલીઓમાં અગ્રેસર રહ્યું છે. ત્યારે surat મનપાનું આરોગ્ય તંત્ર આ અહેવાલને લઈને દોડતું થયું હતું અને સમગ્ર યુરિનલ પરિસરમાં સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને લાખો કરોડો રૂપિયાનું આધાણ મનપા દ્વારા કરવામાં આવે છે, પરંતુ એ આવા પ્રકલ્પોની યોગ્ય જાળવણી થવી જોઈએ, એ જાળવણીનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક મીડિયાએ પોતાનો અવાજ બુલંદ કરતા આરોગ્યના અધિકારીઓ સમગ્ર જે યુરિનલ પરિસરની સાફ સફાઈ હાથ ધરી હતી. અત્યારે આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં સમગ્ર યુરિનલ પરિસરમાં જે ગંદકીના થર હતા ત્યાં અત્યારે સાફ સફાઈ થયેલી જોવા મળી રહી છે. ત્યારે સ્વચ્છ surat સુંદર સુરતના મોટા મોટા સ્લોગનો લગાવવામાં આવી રહ્યા છે, પરંતુ બહારથી ક્યાંક ને ક્યાંક સારું દેખાય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે, પરંતુ અંદર ગંદકીના જે થર હતા અને ક્યાંક ને ક્યાંક લોકોને હાલાકી પડી રહી હતી, ત્યારે એક જવાબદાર મીડિયા તરીકે KTV ન્યૂઝ પહોંચ્યું હતું અને સમગ્ર અહેવાલ પ્રસારિત કર્યો હતો. ત્યારે આ અહેવાલની અસર જોવા મળી હતી. ત્યારે મોડે મોડું સુરત મનપાનું આરોગ્ય તંત્ર જાગ્યું છે અને આ સમગ્ર યુરિનલ પરિસરની સાફ સફાઈ કરવામાં આવી છે. કેમેરામેન આરીફ સાથે Baldev Desai, K T V news Gujarati, Surat. Surat મનપાના કતારગામ ઝોન વિસ્તારમાં આવેલી ગજેરા સ્કૂલ સામે મનપા દ્વારા